નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જાપાનની સુઝુકી કંપનીના ચેરમેન ટી સુઝુકી એ આવતીકાલે બનાસકાંઠા જિલ્લાની અંદર આવે છે. બનાસ ડેરી અને સુઝુકી બંને સાથે રહીને ગોબરમાંથી બાયો સીએનજી બનાવી શકાય અને નેચરલ ફર્ટિલાઇઝર બનાવી શકાય એ માટેનું એક બહુ હેતુ એ આ પ્રોજેક્ટ કરવા આગળ વધી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી બાયો સીએનજીની શરૂઆત બનાસ ડેરીએ કરી, તેમાં ખૂબ સારા પરિણામો મળ્યા છે. ખેડૂતોને એક રૂપિયે કિલો લીલું ખાતર છાણ, જેને પોટલો કહે છે લોકો, એ વેચાતું લઈ શકાય. એટલે એક એક પ્લાન્ટની અંદર એક લાખ કિલો કરતાં વધારે ખાતર છાણ વેચાતું લઈ શકાશે. એટલે રોજના પાંચ લાખ કરતાં વધારાની આવક, પાંચ લાખ રૂપિયાથી વધારાની આવક એક્સ્ટ્રા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ત્યાં છાણના બદલામાં મળશે. આવનારા સમયની અંદર ઝેરમુક્ત ખોરાક માટે નેચરલ ફર્ટિલાઇઝર એ ખૂબ જરૂરી છે. નેચરલ ફર્ટિલાઇઝર માટે ભારત સરકારે પણ, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ આ વખતે બજેટની અંદર એની જોગવાઈ કરી છે. આવનારા સમયમાં લોકોને સારો ખોરાક આપી શકાય એ માટે રાસાયણિક ખાતરને બદલે નેચરલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરીને લોકો ખેતીનો પાક કરતા થાય અને બદલામાં વધારામાં બાયો સીએનજી પણ વિદેશમાંથી લાવીને જે ગેસ અહીંયા આગળ બાયો સીએનજી અરે સીએનજીની અંદર વ્હીકલો ચાલે છે તેને બદલે ગાય ભેંસના ગોબરમાંથી સીએનજી, બાયો સીએનજીનું ઉત્પાદન કરીને ગાડીઓ ચાલી શકે એની શરૂઆત બનાસ ડેરીએ કરી છે. તેને પાંચ નવા પ્લાન્ટો બનાસ જિલ્લાની અંદર કરવા માટેનો નિર્ણય કર્યો છે. બનાસ ડેરી અને સુઝુકી બંને સાથે રહીને આ કામ કરશે. લગભગ અઢીસો કરોડ રૂપિયાનું રોકાણ આની અંદર સુઝુકી કંપની કરશે. આવનારા સમયમાં આખા દેશની અંદર મોટા પ્રમાણમાં બાયો સીએનજી પ્લાન્ટો કરવાનું કામ એની શરૂઆત બનાસ ડેરીએ કરી છે. એનડીડીબીએ પણ એની અંદર ખૂબ સહયોગ આપ્યો છે. હું રાજ્ય સરકાર અને ભારત સરકારનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, કેટલા લોકોને રોજગાર ઉપલબ્ધ હશે?
જેટલા લોકો અહીંયા આગળ છાણ ત્યાં આજુબાજુના ગામોની અંદરથી ભરાવશે એ બધા લોકોને આનો ફાયદો થશે.